આંખો બંધ કરી દી અને ગણપતિ મહારાજનું મનમાં સ્મરણ કરશે. ઓમ ગંગણપતયે નમઃ મંત્રનો સતત જપ કરવાનો. સુમુખશ્ચૈકદંતશ્ચ કપિલો
કપિલો ગજકર્ણકા લંબોદરશ્ચ વિકટો વિઘ્નનાશો વિનાયક.
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો ભાલચંદ્રો ગજાનન.
દ્વાદશેતાનિ નામાનિ યઃ પઠેत् શૃણુયાદપि.
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા.
સંગ્રામે સંકટશ્ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે.
શુક્લાંબરધરં દેવં શશિવર્ણં ચતુર્ભુજં.
પ્રસન્नं વદनं ધ્યાયેत् સર્વવિઘ્નોપશાંતયે.
અભીપ્સિતાર્થસિદ્ધ્યર્થં પૂજિતો યઃ સુરાસુરે.
સર્વવિઘ્નોહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ.
તદેવ લગ્नं સુદિनं તદેવ તારાબलं ચંદ્રબलं તદેવ.
વિદ્યાબलं દેવબलं તદેવ લક્ષ્મીપતે તે ગ્રીવકં સ્મરામિ.
લાભસ્તેષાં જયસ્તેષાં કુતસ્તેષાં પરાજયઃ.
યેષામિન્દેવરસ્યામો હૃદયસ્થો જનાર્દન.
યતર યોગેશ્વરઃ કૃષ્ણઃ યતર પાર્થો ધનુર્ધરઃ.
તત્ર શ્રીર્વિજયો ભૂતિર્ધ્રુવા નીતિર્મતિર્મમ.
વિનાયકં ગુરું ભાનો બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા.
સરસ્વતે પ્રણમ્યાદો સર્વકાર્યાર્થસિદ્ધયે.
દરેક યજમાનોએ મારી સાથે બોલવાનું છે. સર્વ કાર્ય અર્થ સિદ્ધયે.
સર્વ કાર્ય અર્થ સિદ્ધયે.
તમારી સામે બે સોપારી છે. એક સોપારીની અંદર એ પુષ્પ ચડાવો. એ પુષ્પ ભગવાન ગણપતિ મહારાજના ચરણોની અંદર ચડાવી દો. ધ્યાનાંતે ગંધાત પુષ્પાણિ સમર્પયામિ. હવે પુરુષોએ પાણીની ચમચી ભરવાની છે. એની અંદર બહેનોએ તુલસીનું પાન, એક બીલીપત્ર અને કંકુ ચોખાવાળું ફૂલ, આટલી વસ્તુ તમારે ચમચીની અંદર મૂકવાની છે. બીલીપત્ર આખું મૂકવાનું છે, કટકો નથી કરવાનો. આખું બીલીપત્ર, તુલસીનું પાન અને કંકુ ચોખાવાળું ફૂલ. ભગવાનને આપણે પ્રધાન સંકલ્પ કરવાનો છે.
હવે જે આપણે કાર્ય કરીએ છીએ એ મુખ્ય કાર્ય છે, જેનું નામ આપણે સંકલ્પ છે. સંકલ્પ વિના કોઈ કાર્ય સિદ્ધિ થતી નથી. અંદરો અંદર વાતુચીતું નહીં કરવાની. કાંઈ પણ તમને વસ્તુ જોતી ઘટતી હોય તો તમારા કુંડ ઉપર એક બ્રાહ્મણ રાખેલો છે, એને તમારે કહી દેવાનું. ત્રણ વખત ભગવાન ઓમ વિષ્ણવે નમઃ મંત્રનો મારી સાથે દરેક લોકો જપ કરજો. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ.
નમઃ નમઃ.
બંને હાથ જોડી આંખો બેનોએ જમણો હાથ અડાડી રાખવાનો, આંખો બંધ રાખવાની. દરેક યજમાનોએ પ્રધાન આપણે સંકલ્પ કરીએ. સંકલ્પ વિના કોઈથી કાર્યસિદ્ધિ થતી નથી. આપણે આ કાર્ય જેને આ કાર્યની અંદર જે જોડાયેલા જે છે અને ભગવાને જેને નિમિત્ત બનાવેલા છે એ દરેક લોકો, જેની અંદર સૌથી મહત્વનો ફાળો જે છે એ આપણા સાહેબ હિંડોચા સાહેબ, સાથે સાથે દીપકભાઈ, અમિતભાઈ અને જયંતિભાઈ, આ જય જલિયાણ ચેરિટેબલ ટ્રસ્ટના લોકો અને બીજા અન્ય પણ ટ્રસ્ટીઓ, અને જે ટ્રસ્ટી નથી છતાં પણ આપણી સાથે અમારી સાથે તૈયારીની અંદર, પૂર્વ તૈયારીની અંદર પણ આવેલા એવા આપણા અરવિંદભાઈ, આ બધા આ કાર્યની અંદર દિવસ રાત કરી મહેનત કરી અને આપણા કાર્ય જે છે એ લોકોએ પાર પાડ્યું છે. અને એ કાર્યનો બધો જસ જે છે એ તમને આપે છે. પોતે એક જ ખાલી અમિતભાઈ બેઠેલા છે, બાકી જે કંઈ કાર્ય કરો છો એ આપણા ટ્રસ્ટીઓનું. અમારે જ્યારે વાત થઈ ત્યારે એમ કીધું કે ભાઈ અમે કાર્ય કરીએ છીએ ને એવું નથી, આપણે આપણા સમાજ માટે આ કાર્ય કરવાનું છે. અને આ બધું કાર્ય જે છે એ દરેક લોકો પૂજા કરે અને દરેક લોકોને આ પૂજાનું ફળ પ્રાપ્ત થાય એવી એની સારી વિચારધારણા રાખી અને ભગવાન મહારુદ્રનો આપણે સંકલ્પ કરવાનો છે કે નામ નોંધાયું ત્યારથી કરી અને તમને પાછા ઘરે પહોંચાડવાની તમામ પ્રકારની જવાબદારી આ ચાર લોકોએ ઊભી કરેલી છે. અને સાથે આપણા અરવિંદભાઈ જે છે એને પણ આ યાત્રાની અંદર એનો જેટલો થતો હતો એ શારીરિક શ્રમથી એને ફાળો આપેલો છે. પણ આ યાત્રાનો સંકલ્પ જે છે એ પારવાનું કાર્ય કોણ કરે? મહાદેવ કરે. આપણે બધા તો નિમિત્ત બનીએ, આપણે ગમે એટલું ધારીએ, એમ કહેવાય કે સુગો માણસ પલમાં ભૂલી જાય, જેમ આકાશમાંથી તારો ખરી જાય. ગમે એટલા પાસા ફેંકો જીવનના, હુકમનો એકો ઈશ્વર લઈ જાય. આપણે ગમે એટલો પુરુષાર્થ કરીએ, ગમે એટલા હાથ પગ હલાવીએ, પણ ધાર્યું છે ને એ ધણીનું થાય. અને એ આપણો ધણી કોણ છે? ભગવાન મહાદેવ છે. હું તો એમ કહું છું કે આ તમે યજ્ઞ કરતા નથી, સાંભળજો મારા શબ્દ, મહાદેવને આ યજ્ઞ જોઈ છે. તમે ખાલીમાં દ્વારકાધીશનું નામ લેતા હો ને એટલે ભગવાન મહાદેવને પણ એમ થાય કે આપણો સમાજ રામ રામ, શ્રી રામ જય રામ જય જય રામ બોલે, જય શ્રી કૃષ્ણ બોલે, જલારામ બાપાનું નામ મનમાં લે, જય દ્વારકાધીશ બોલે. આ સમાજને મારે મહાદેવ હર બોલાવો છે, એટલે ભગવાને તમને આ વિચાર આપ્યો અને એટલે આ શિવ યાગ કરવા માટે થઈને ભગવાન મહાદેવે તમને વિશ્વનાથથી દ્વારકાધીશથી કરીને વિશ્વનાથની ભૂમિ પર બોલાવેલા છે. અને આ યજ્ઞ જે છે એ આપણે નથી કરતા, આ આખો યજ્ઞ જે છે ને આપણો મહાદેવ કરાવે છે. તો એ મહાદેવના ચરણોની અંદર સંકલ્પ મૂકીએ. ઓમ નમઃ શિવાય મનની અંદર ત્રણ વખત બોલી જવાનું. ચાલો આપણે બધાને સંકલ્પ કરશું. તમારે ફક્ત કાન રાખી અને સાંભળવાનું છે. તમે કોણ બેઠા છો, કોની પાછળ આપણે કાર્ય કરો છો અને શું કાર્ય કરો છો, આ બધી ડિટેલ આપણે ભગવાનને સંસ્કૃતની અંદર લખવાની. એનું નામ સંકલ્પ છે. ચાલો આપણે મુખ્ય સંકલ્પ કરીએ. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે ઓમ વિષ્ણોર વિષ્ણોર વિષ્ણોઃ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાગ્નિઃ પ્રવર્તમાનસ્ય અદ્ય શ્રી બ્રહ્મણો દિવ્યપરાર્થે શ્રી વિષ્ણુ શ્વેતવારાહ કલ્પે સપ્તમે ભૈવસ્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમ ચરણે ભૂર્લોકે ભારતવર્ષે ભરતખંડે જંબુદ્વીપે ગુર્જરાજ્યાંતર્ગત આનર્ત પ્રદેશે ઉષામંડલે ચંપકવને શ્રી દ્વારિકાઃ વિષ્ણોઃ ત્રિવિક્રમક્ષેત્રે કુશસ્થલ્યાં મહાનદ્યાં ગંગાહં ગોમત્યાः ઉત્તરે તીરે શ્રીમલવણાબ્ધેઃ પૂર્વદિગ્ભાગે નવ અષ્ટ સહસ્ર દ્વિસહસ્ર વિક્રમાબ્દે ક્રોધિનામ સંવત્સરે રવિ દક્ષિણાયને શરદ ઋતોસન મહામાંગલ્ય ફલપ્રદમાસોત્તમે પુણ્ય પવિત્ર ભાદ્રપદ માસે શુક્લપક્ષે અદ્યસ્તો ગણેશ ચતુર્થ યાયામ તિથૌ શ્રીવનવાસરાન્વિત મંદવાસરે ચિત્રાદિવશ નક્ષત્રે બ્રહ્મયોગે તાત્કાલિતે વિષ્ટિભદ્રકરણે તુલા રાશિ ચંદ્ર તથા ચ સિંહ રાશિ સૂર્ય તથા ચ વૃષભ રાશિ સ્થિતે દેવગુરુ બૃહસ્પતિઃ શેષેષુ ગ્રહેષુ યથા યથા રાશિ સ્થાન સ્થિતેષુ સત્સુ એવં ગ્રહગણ વિશેષેણ વિશિષ્ટાયામ શુભ પુણ્યતિથો ગોત્રતમન્નઃ.
નમઃ નમઃ નમઃ.
દરેક લોકોએ પોતાનું ગોત્ર બોલવાનું. જેને ગોત્ર ખબર ન હોય એને કશ્યપ ગોત્ર બોલવાનું. દરેક લોકોએ પોતપોતાનું નામ લેવાનું. અમિતભાઈ, તમારે દરેક ટ્રસ્ટીઓનું, આપણા જે બેઠા, આપણા જેટલા ટ્રસ્ટીઓ જે છે એનું પણ મનની અંદર નામ લેવાનું. દરેક લોકો પોતાનું નામ લે, પોતાના પિતાશ્રીનું નામ લે અને અટક બોલવાની. અમુક નામનો યજમાનો અહમ સપત્નિકો, ધર્મપત્નીનું નામ લઈ દો. ફરીથી મારી વાત યાદ રાખજો. કઈ ધર્મપત્નીનું નામ લેવાનું, મનમાં લેવાનું અને બાજુમાં જે બેઠા ને એનું જ લેજો. સપત્નિકો પરિવારના દરેક લોકોનું આપણે મનમાં યાદ કરી જાય, દીકરા દીકરીનું, માતા પિતાનું, દરેકનું મનમાં યાદ કરી જાઓ નામ. સપરિવારો અહમ, હું જે બોલું એ દરેક લોકોએ ધ્યાનપૂર્વક મારી સાથે બોલવાનું છે. તમારા જો કાન અહીંયા નહીં હોય ને તો પૂજાનો લાવો તમે ચૂકી જશો. દરેક લોકોએ મારી સાથે બોલવાનું. મમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત પુણ્યફલ પ્રાપ્ત્યર્થમ ધર્મ.
મમ આત્મનઃ શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત વેદોક્ત પુણ્યફલ પ્રાપ્ત્યર્થમ ધર્મ.